ગોંડલમાં નવરાત્રિની સાથે સાથે દિવાળી જેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલને જામીન મળતા સાંજે પોતાના નિવાસસ્થાને આવી પહોંચ્યો હતો. ત્યારે ગોંડલમાં આશાપુરા રોડ પર આવેલા ગીતા પેલેસ ખાતે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, સભ્યો, શહેરીજનો, યુવાનો, વડીલો, મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ગણેશ ગોંડલે જૂનાગઢ જેલથી રવાના થયા બાદ પડવલા ખાતે આશાપુરા માતાજીના દર્શન કર્યા હતા. ત્યારબાદ ગોંડલ આવી પહોંચ્યો હતો. ત્યારે ગણેશ જાડેજાનું ઢોલ, નગારા, ફૂલહાર અને ફટાકડાની આતશબાજી કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એકસો વીસ દિવસ બાદ પુત્ર પરત ફરતા ધારાસભ્ય ગીતાબા જાડેજા ભાવુક થયા હતા અને પુત્રને વહાલ કર્યો હતો. દીવા પ્રગટાવી, આરતી ઉતારી, કંકુ ચોખા કરી પ્રવેશ કરાવ્યો હતો. તેમજ નિવાસસ્થાને welcome લખીને રંગોળી કરી ગણેશ જાડેજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જીવનનો પહેલો જ અને બહુ મોટો હોદ્દો મળ્યો છે ગણેશને. ગઈકાલે ગણેશ ગોંડલનો સહકારી જગતમાં પણ પ્રવેશ થયો છે. તે ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા છે. તેમજ ગણેશ ગોંડલને જામીન મળતા ગોંડલમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ જામીન અંગે ખુશી વ્યક્ત કરી છે. નોંધનીય છે કે જુનાગઢ દલિતના યુવકનું અપહરણ કરી ગોંડલમાં ગોધી રાખી ઢોરમાર મારવાના કેસમાં ગણેશજી જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી અને તેની સામે અપહરણ, કાવતરું અને એટ્રોસિટી એક્ટ સહિતની કલમો લગાડવામાં આવી હતી. નીચલી કોર્ટે ગણેશ જાડેજાના જામીન અરજી નામંજૂર કર્યા હતા. બાદ તેને હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. ત્યારે ગઈકાલે હાઈકોર્ટ દ્વારા ગણેશને શરતીય જામીન આપવામાં આવ્યા હતા. સાથે ગણેશ ગોંડલ નાગરિક બેંકનો વાઇસ ચેરમેન બન્યો છે. નોંધનીય છે કે ગણેશ ગોંડલે જેલમાંથી બેંકની ચૂંટણી લડી હતી અને જીત મેળવી હતી.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર gujarat ને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળો રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે, એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે, આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી.